એકવાર આરું તું કેવો પડી ગયો અંદર ધરું મેં? હે
મમ્મી.
જુઓ ને કેટલા બધા મચ્છર છે.
મચ્છર બી કરડે ને. હેલો દોસ્તો, કેમ છો? મજામાં ને? અમે મજામાં. તો એક નવા વિડીયોમાં સ્વાગત છે. ડાંગર રોપણીનો વીડિયો. ડાંગર રોપણીનો કે શેનો?
ડાંગરનો ધર ઉખેડવાનો
તરું ઉખેડીએ છે અને ઝરમર ઝરમર વરસાદ પડે છે.
અને પાણીમાં ચપચપિયા થાય એવું પાણી છે
ડાંગરનો તરું તો તમને કીધું તું ને કે આ વર્ષે થોડોક બગડી જ ગયો, તો આટલો ભાગ સારો છે, ત્યાંથી જે સારો છે એટલો એટલો આપણે રોપણી કરવાની છે. તો આજે સવારે છે ને અમારું જે બીજું ખેતર છે ને, ડાંગર રોપણી જ કરીએ એ ખેતરમાં સ્પેશિયલ, તો એ પારી વારવા જતા રહ્યા હતા, એટલે આ નખ બી દુખે છે, એટલે કાલે રોપણી કરવા જવાનું છે. તો આજે તરુની પણ હમણાં તૈયારી કરી રાખીએ એમ કરીને તરુ ઉખેડીએ છે. ને
ને પાટલા પર બેહીને ઉખેડે,
નીચે થાકી જવાય, આ તો ડોલ લઈ આવ્યો ઉપર બેસીને ઉખેડવા માટે, નહીં તો આખો દિવસ કેળચા દુખી જાય. વધારે બોલ બોલ કરીએ ને તો ડોશિયા આવે પાછા, તો મૂંગું રહેવું પડે, એમ થોડુંક ધીમું ધીમું બોલવું પડે, નહીં તો જોરમાં વાતો કરવા લાગીએ ને તો ડોશિયા જેને ડાંગર રોપણી કરી હોય એને ખબર જ હશે મારા વાલા મિત્રોને કે શું થાય પરિસ્થિતિ છે.
એટલે અમને બોલવું નહીં, વાતો નહીં કરવાની,
અને વરસાદ પણ લેટ લેટ આવ્યો તો ડાંગર રોપણીના ગ્રાહક આવવાની શક્યતા ઓછી હોય એવું લાગે છે, એટલે અમારે આટલો ખર્ચો માથે લાગ્યો આ સાલ એવું લાગે છે.
ઓછી થઈ ગઈ છે.
આપણું ખેતર એટલું તો રોપાઈ જશે,
બસ બહુ થઈ ગયું.
પણ જે
ખેડૂતને તો બધું નુકસાન ને ફાયદો બધું ચાલ્યા જ કરે.
હા એ બધું ચાલ્યા કરવાનું થોડું થોડું થોડું. આજે તરું ખેડવાનું જ કામ ચાલે છે ને, તો ઘરે આર્યને ખાવું હતું એટલે ખાવા આપવા ગયા હતા, પાણી પીતો આવું એમ કરીને. અને હવે પપ્પા મમ્મી કેતવ પણ આવી ગયો. કેતવ ઝીંગો કેળશે હો, હે કેતવ? પપ્પા પેલી બાજુ ખેડે સારો છે તઈ, અને કેતવ કંટાળી ગયો ઘરે રહીને, એકલો મૂકીને આવતો રહ્યો આર્યને.
એ તો ધર ઉખેડવા આવતો રહે થોડો ઉખેડે, પાણીમાં આમ કરે આમ જાય ને આમ
હા, અને મમ્મી આ બાજુ એકલી ખડે. 4:30 જેવા થયા.
4:30 થઈ ગયા.
હવ કેતવ મારા ભાગનું કામ કરી લેશે. હા,
એ તો એવું કરે છે, જુઓ ને રમત કરે છે.
હું રમત કરે. મોર બી મસ્ત મસ્ત અવાજ કરતા હતા ને હવે.
વરસાદ આવવાનો છે એમ કેતા છે.
હા હા, એવું જ લાગે છે. હા, દૂધી લાગેલી છે, પણ હવે શું વરસાદ વધારે આવે તો બગડી જશે, વાંકી થઈ જાય. જે આ એક છે, એક અહીંયા છે, એક અહીંયા છે. હા, દૂધી આપણે ભીંડા વખત નાખી હતી ને તારની છે, તો ચાલ્યા કરે છે. આ બાજુ વેલા આવી જશે ને આ બાજુ હો આ દૂધીની લાઈન આપણે નવી કરી દીધી હતી, એટલે ઘરનું શાકભાજી નીકળ્યા કરે, ઓર્ગેનિક, વેચાતું નહીં લાવવાનું થાય. થોડું થોડું આવું નાખી રાખીએ તો.
અને આપણે આજે ગેસ ખૂટી ગયો છે તો ચૂલા પર ચા બનાવીએ છે. તો અહીંયા દૂધવાળી સરસ મજાની ચા બધાને પીવી છે. હવે નહીં જવાનું.
કિતના હાર્ડવર્ક આર્ય થઈ કેમ જાય હવે? તો ફાઇનલી આપણે તરું કાઢી નાખ્યું બહાર અને સાંજ થઈ ગઈ છે. માથામાં હું ખૂચી આવ્યું, તગારું હતું એટલે. હવે થોડુંક બાકી છે હજી. આર્ય હો છેલ્લું છેલ્લું હાથમાં લઈને આવ્યો, જુઓ ને.
એનો ઉખેડેલો ધરું લઈને આવે જો.
એકવાર આવ્યો ને તો કપડા એના ભીના થઈ ગયા, આવતો રહ્યો.
એક વાર આરું તું કેવો પડી ગયો અંદર ધરું મેં? હે
મમ્મી દૂધ
બે ડોલ લીધેલા તે લઈ આવ્યા કે આપણે
નીકાળવા ગઈ
હા, લઈ આવ્યા ને
દૂધ કાઢી લીધું બાકી?
ને દાદી હાથમાં લઈને આવતી.
દૂધ કાઢવાનું બાકી છે.
હે
પપ્પા હાથ પગ ધોવે, મમ્મી દૂધ કાઢવા જાય.
દૂધ કાઢવાનું બાકી હજી.
મજા આવશે દૂધ કાઢવાની.
એ તો મજા આવે.
રાબડી છે અને એમાં બેહીને દૂધ કાઢવાનું, અને ઘરમાં લઈ જઈને દૂધ કાઢીએ ને તો રહેતી નહીં, એટલે હવે શું કરવાનું, એને જ્યાં આદત પડી ગઈ ત્યાં જ દૂધ કાઢવાનું એવું થયું.
એટલે બહાર જતી નહીં તો.
તને અલગ લાગે.
જુઓ ને કેટલા બધા મચ્છર છે.
મચ્છર બી કરડે ને. આપણા એક સબસ્ક્રાઈબર હતા ને તે કે બફેલો મિલ્કિંગનો ફૂલ વીડિયો મૂકજો એમ. તો આપણી ચેનલ પર 2-4 વીડિયો તો મૂકેલા જ છે, એમ તો ઘણા વીડિયો છે આ.
ઘણા વીડિયો buffalo milking ના મૂકેલા છે.
એનું એ લઈએ તો કોઈને ગમે ના પાછું. તો કંઈક આવી રીતે દૂધ કાઢવાનું હે ને સંગીતા.
હા, બાકી ઘરમાં રહે ને
કોઈક કોઈકને અંદર અંગૂઠો રાખીને હાથ દૂધ કાઢે, જે અલગ સીલે બંધાઈને લે.
બોલ બોલ કર કર બસ ચકુ જો ને. હા, મને ચેક કરે માલકીન છે કે હું એમ.
માલકીન છે કે નહીં એમ.
બસ હવે
ઓય ચકુ,
આ જો પશુ પ્રેમ, જો જો.
બસ હવે બધું જો બ્લાઉઝ બગાડી આપ્યું મને.
હા ચાલો, સરસ દૂધ કાઢી લીધું છે હવે સંગીતા. તો સાંજ થઈ ગઈ ને આપણે રોડ પણ સુમસામ જેવો થઈ ગયો છે. હમણાં શું કહેવાય, ખેતરમાં ડાંગર રોપણીનું કામ બધાને ચાલુ થઈ જાય એટલે ખેતરમાંથી આવતા રહે ને અમે નીકળ્યા રોડે રોડે ફરવા. કેતવને નારિયન પણ આવું છે, આ જુઓ ને, હે ને કૂતરા પણ આવે છે ને સરસ સાંજ થઈ ગઈ ને થાક પણ લાગ્યો આજે.
આજે બહુ ભૂલી ગયો.
આજુબાજુ વાતાવરણ કેવું એકદમ શું કહેવાય, હરિયાળું હરિયાળું સારું છે.
ક્યાં જાય છે કૂતરો પેલો
એ કૂતરા આવે છે ત્રણ, હે ને, ત્રણ કૂતરા આવે.
ત્રણ કૂતરો.
જતા રહ્યા, જતા રહ્યા. હાય.
એ પણ ઘરે ચાલ્યા હે ને, કૂતરા પણ ઘરે ચાલ્યા ને અમે થોડા થોડા ચાલવા માટે નીકળ્યા. હોર્ન હું કામ મારતા હશે બેટા આ લોકો આટલા બધા?
આલા બધા
આટલા બધા હોર્ન નહીં મારવાનો હોય કે.
આલા બધા મારા થોડા થોડા મારા.
હા હા, તો અમે સાંજે સરસ વાતાવરણમાં ફ્રેશ થઈને ફરવા નીકળ્યા હે ને. સંગીતા જમવાનું બનાવે છે.
એ આપણી દુકાને કૂતરા ઉભા રહ્યા.
હા, તો કંઈક આવું સરસ વાતાવરણ છે મિત્રો, એકદમ હરિયાળું હરિયાળું ના બે બાળકો સાથે છે આપણી સાથે.
તરું ઉખેડીને આવ્યા.
થાક લાગે એટલે એમ થોડોક પછી ફ્રેશ ફ્રેશ થઈ જઈએ તો સારું.
દોસિયા કેળા એટલે આવતા રહ્યા.
તો આજનો વિડીયો અહીંયા સુધી રાખીશું મિત્રો. ફરી નવા વિડીયોમાં મળીશું. વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો.
લાઈક કરજો.
ત્યાં સુધી બધાને આવજો.
આવજો.